પોરબંદર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયા આજરોજ ઉમેદવારી ફોર્મ ભરવાના છે. લલિત વસોયા એમના માતાજી અને રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં આવેલ હનુમાન દાદાના દર્શન કરીને ફોર્મ ભરવા જવા રવાના થયા હતા. તો પોરબંદર ખાતે જાહેર સભા સંબોધન કરશે અને જે બાદમાં તેઓ ઉમેદવારી ફોર્મ ભરશે. ત્યારે વસોયાએ આ ચૂંટણીને લઈને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને કહ્યું હતું કે સરકાર દ્વારા પોરબંદર લોકસભા વિસ્તારના લોકોને થયેલ અન્યાય બાબતે લોકસભામાં અવાજ ઉઠાવીશ. તો પક્ષ પલટો કરનાર પણ પણ વસોયાએ પ્રતિક્રિયા આપી હતી, જેને લઈ તેમણે કહ્યું હતું કે પક્ષ પલટો કરનારને જનતા જાકારો આપશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે
આજે પોરબંદર લોકસભા બેઠક ઉપર india ગઠબંધનના ઉમેદવાર તરીકે હું મારા કાર્યકર્તાઓ, આગેવાનો સાથે ફોર્મ ભરવા માટે જવાનો છું. આજે મેં મારા ઘીરે બિરાજતા ઠાકોરજી, મારી માતુશ્રી હનુમાનજી મહારાજના દર્શન કરી અને આજથી પ્રચારના શ્રી ગણેશ પણ કરવાનો છું. આ વિસ્તારની અનેક સમસ્યાઓ છે, એ સમસ્યાઓ લોકોને કનડી રહી છે, ત્યારે એ તમામ સમસ્યાઓના ઉકેલ માટે જો અમે ચૂંટાશું તો પ્રયત્ન કરીશું. આ વિસ્તારમાં ખેડૂતો, સાગર ખેડૂતો, બેરોજગાર યુવાનો, રેલવેના પ્રશ્ન, ખેડ વિસ્તારની અંદર પાણી ભરાવાના પ્રશ્નો, આ દરેક પ્રશ્નો માટે તાકાતથી લડીશું અને પ્રશ્નો ઉકેલીશું. આજે પોરબંદર લોકસભા ઉપરથી india ગઠબંધનના ઉમેદવાર તરીકે હું મારી ઘીરે બિરાજતા ઠાકોરજી, મારા માતુશ્રી હનુમાનજી મહારાજના દર્શન કરી ફોર્મ ભરવા માટે જવાનો છું. આખા એ પોરબંદર લોકસભા વિસ્તારમાંથી બહોળી સંખ્યાની અંદર અમારા આગેવાનો, કાર્યકર્તાઓ પોરબંદર મારી સાથે મારો ઉત્સાહ વધારવા માટે પણ આવવાના છે. આ વિસ્તારની અનેક સમસ્યાઓ છે. ચૂંટણી જીતીશું તો એ સમસ્યાઓના ઉકેલ માટેનો પ્રયત્ન કરીશું. મુખ્ય પ્રશ્નમાં રેલવે ટોલનાકાનો પ્રશ્ન, મચ્છીમારોનો પ્રશ્ન, આવા અનેક પ્રશ્નો છે. પીવાના પાણીની વાત કરીએ, રોડ રસ્તાની વાત કરીએ, પરંતુ કેન્દ્ર સરકાર હસ્તક આવતા તમામ જે પ્રશ્નો અણઉકેલ છે એ પ્રશ્નો ઉકેલવા માટેનો હું પ્રયત્ન કરીશ.
સાહેબ, હરિકમ નેતા હતા તે બધા કોંગ્રેસ છોડીને ભાજપમાં ચાલ્યા ગયા છે. ક્યાં મુદ્દા રહેશે કોંગ્રેસના?
નેતાઓ જવાથી મતદારો એમની સાથે નથી જતા. ભૂતકાળની અંદર અહેમદભાઈ જ્યારે ચૂંટણી લડ્યા ત્યારે પંદર જેટલા કોંગ્રેસના ધારાસભ્યો પક્ષ પલટો કરી અને ભારતીય જનતા પાર્ટીમાં ગયા, ચૂંટણી લડ્યા, એમાંથી તેર જેટલા લોકો ઘેરે બેઠા. પ્રજાની માનસિકતા પક્ષ પલટું કરનારની વિરુદ્ધમાં હોય છે અને આ વખતે પોરબંદર લોકસભા વિસ્તારમાં અર્જુનભાઈ અને અરવિંદભાઈએ જે પક્ષ પલટો કર્યો છે, ગુજરાતના મતદારો, એ વિસ્તારના મતદારો એમને પરચો બતાવવાના છે.
કેટલું નુકસાન જશે જો કોંગ્રેસ અર્જુનભાઈ જે ભાજપમાં ગયા, કેટલું નુકસાન થશે?
નહીં, એનાથી હું માનું છું અને હું તો દાવા સાથે કહું છું કે બે હજાર ઓગણીસમાં અર્જુનભાઈ મારી સાથે હતા ત્યારે મારે ત્રેપન હજાર મતની એ વિસ્તારમાંથી નુકસાની ગઈ હતી. આ વખતે એ વિસ્તારમાંથી મને લીડ મળશે.
લલિતભાઈ, કોંગ્રેસમાં એવા કયા મુદ્દા છે કે જ્યોતિ જીતશે?
કોંગ્રેસ પાસે અનેક મુદ્દાઓ છે. પેલી વાત તો એ છે કે લોકોને અનેક સમસ્યાઓ છે. ખેડૂતો સમસ્યાગ્રસ્ત છે, આ વિસ્તારના મચ્છીમારોને એની સમસ્યાઓ છે, બેરોજગારી કૂદકે ભૂસકે આગળ વધે છે, મોંઘવારીએ માજા મૂકી છે, લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી જો શાસનમાં આવશે તો પહેલી પહેલી જ જે વચન આપ્યું છે કે ખેડૂતોના દેવા સંપૂર્ણ નાબૂદ કરવામાં આવશે, શિક્ષિત બેરોજગારોને વર્ષે એક લાખ રૂપિયા પગાર મળશે, નોકરી મળે કે ન મળે પરંતુ ઘેરે બેઠા જ્યાં સુધી નોકરી ન મળે ત્યાં સુધી એક લાખ રૂપિયાનો પગાર આપવામાં આવશે. આવા અનેક મુદ્દાઓ કોંગ્રેસ પાર્ટીએ એની મેનિફેસ્ટોમાં જાહેર કર્યા છે ને કોંગ્રેસનું શાસન આવશે તો આ દેશની ખુશાલી માટે કોંગ્રેસ પાર્ટીની સરકાર કામ કરશે.
વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.